નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ અગિયાર એપ્રિલ ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું પવનની ગતિ ભયંકર રહેશે, શું થશે વરસાદની પરિસ્થિતિ, કઈ સિસ્ટમો કામ કરી રહી છે જેના કારણે ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે, શું છે ગરમીની આગાહી, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને મળી જવાની છે. પ્રથમ વાત કરીએ તો મિત્રો વાવાઝોડાની. અત્યારે ગુજરાત અને તેની આસપાસ એક મજબૂત સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, જેમાં પવનની ગતિ પંદરથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી જાય અને કોઈ કોઈ વિસ્તારમાં તો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી જાય. ખાસ કરીને કચ્છનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, તેમાં પવનની ગતિ આજે સાંજે ચાર વાગ્યા બાદ ભયંકર રહેશે, જેમાં જાણે કે વાવાઝોડું આવ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મોડી સાંજથી પવનની ગતિમાં નોંધપાત્ર વધારો થશે અને આ જે પવનની ગતિ એટલી ભયંકર હશે કે ખેતીના પાકને વ્યાપક નુકસાન પણ પહોંચાડી શકે છે. એટલે મિત્રો કોઈ ખુલ્લામાં ચીજવસ્તુઓ પડી હોય અથવા તો તે પવનને કારણે નુકસાની પહોંચતી હોય તેવી ચીજવસ્તુઓને થોડીક કહી શકાય કે સાવચેતીવાળી જગ્યાએ મૂકી દેજો. બીજી તરફ મિત્રો પવનને કારણે ગરમીમાં આંશિક રાહત મળશે. ગુજરાતના અંદાજિત સિત્તેર ટકા વિસ્તારમાં આપણને ગરમીમાં આંશિક રાહત મળવાની છે. જે જગ્યાએ તાપમાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી પહોંચી ગયું હતું ત્યાં ચાલીસ એકતાલીસ ડિગ્રીની આસપાસ રહે તેવી સંભાવના છે. આજે કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ગુજરાતના અન્ય વિસ્તારોમાં એટલી બધી ગરમીની શક્યતા નથી. એટલે મિત્રો એવરેજ ગરમીનું પ્રમાણ જણાવીએ તો આડત્રીસથી લઈને બેતાલીસ ડિગ્રીની અંદર ગરમી પહોંચી જાય, એટલે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો થાય તેવી સંભાવના છે. મિત્રો ગરમીમાં તો આંશિક રાહત મળશે, પરંતુ આજે પવનનું જોર વધારે રહેશે અને કોઈ કોઈ વિસ્તારમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગો હોય, સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો હોય અને ઉત્તર ગુજરાતના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં કોઈ કોઈ વિસ્તારમાં જો લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને ભેજનું પ્રમાણ વધારે જોવા મળે તો જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા પણ રહેલી છે. પરંતુ મિત્રો ભયંકર પવનની શક્યતા સો ટકા રહેલી છે. અત્યારે પવનનું પ્રમાણ તમને નહીં લાગે, પરંતુ મોડી સાંજે ચાર વાગ્યા બાદ ધીમે ધીમે પવનનું પ્રમાણ નોંધપાત્ર વધારો થશે, જે તમારા માટે અગત્યના સમાચાર કહી શકાય છે. તો ચાલો મિત્રો ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.